સુરેન્દ્રનગર યુકો બેંકની શાખામાં બ્રાન્ચ મેનેજર દ્વારા મહિલા કર્મચારી સાથે ગેરવર્તણૂકને લઈને વિરોધ પ્રદર્શન કરાયું. સુરેન્દ્રનગરની યુકો બેંક શાખાના બ્રાન્ચ મેનેજર દ્વારા બેંકના મહિલા કર્મચારીઓ સાથે કરવામાં આવતા ગેરવર્તણૂકને લઈને BHAVNAGAR ખાતેની યુકો બેંકની મેન ઓફિસ ખાતે સુરેન્દ્રનગર યુકો બેંક શાખાના બ્રાન્ચ મેનેજરના વિરોધમાં મૌન દેખાવ કરવામાં આવ્યા.
આવી છે. સુરેન્દ્રનગરમાં ત્રણ વખત આ બાબતમાં ડેમોન્સ્ટ્રેશન થયા છે, પરંતુ આ બેરું મૂંગું મેનેજમેન્ટ કોઈ વાત સાંભળવા તૈયાર નથી. એટલે તમામ શહેરોમાં મૌન ડેમોન્સ્ટ્રેશનનો કાર્યક્રમ.